પાવાગઢ ડુંગર પર ભદ્રકાળી માતાજીના મંદિર નજીક યાત્રાળુ ઘાયલ થતા રોપવે કર્મચારીઓએ રેસ્ક્યુ કરી હોસ્પિટલ ખસેડ્યો. યાત્રાધામ પાવાગઢ ખાતે આજે રવિવારે સવારે 11 વાગ્યાના અરસામાં ભદ્રકાલી માતાજીના મંદિરના રસ્તા પર એક યાત્રાળુ પડી જતા ઈજાગ્રસ્ત થયા હોવાની ઘટનાની જાણ પાવાગઢ પોલીસને થતાં પોલીસે તરત જ પાવાગઢ રોપવેના કર્મચારીઓને જાણ કરી મદદરૂપ કાર્ય કરવામાં આવ્યું હતું. ભદ્રકાળી માતાજીના મંદિરના રસ્તા પર એક યાત્રાળુ પડી જતા તે ઘાયલ થઈ ગયા હતા. ઘટનાની જાણ થતાં જ રોપવેના કર્મચારીઓ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી ગયા હતા. જખમી યાત્રાળુને રોપવેના કર્મચારીઓએ પ્રથમ સારવાર આપીને સ્ટ્રેચર પર માંચી સુધી ખસેડ્યો હતો. ત્યાંથી 108 એમ્બ્યુલન્સ મારફતે ઘાયલ યાત્રાળુને હાલોલ રેફરલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો હતો, જ્યાં યાત્રાળુ રાહુલ કુમાર નરેન્દ્રભાઈ બારિયાને પગમાં ફ્રેક્ચર થતાં રેફરલ હોસ્પિટલ ખાતે સારવાર આપવામાં આવી હતી. જ્યારે આ ઘટના બનતા રોપવે કર્મચારીઓએ કરેલી આ કામગીરીને કારણે એક મોટી અનિચ્છનીય પરિસ્થિતિ ટળી હતી.